નમસ્તે મિત્રો, આશ્રમના ખંડેર રૂમમાં મેં જોયા ભયાનક ચિત્રો અને પછી આગળ જતા મેં રાજાજી નેશનલ પાર્કનું બોર્ડ જોયું, જ્યાં મહર્ષિ આશ્રમ આવેલો છે. આજે પણ તે દિવસની યાદોમાં ચિત્ર ગેલેરી, પોસ્ટ ઓફિસ, રસોડું, પ્રિન્ટિંગ પ્રેસ અને વેદ ભવન જોશું. આગળ આપણે આશ્રમનો નકશો જોયા પછી અમારી સામે એક મેદાન અને જૂની ઇમારત હતી. અમે પોસ્ટ ઓફિસ જોઈ, જે 1960માં બનેલી હતી. મહર્ષિ અને ત્યાં રોકાયેલા મહેમાનો અહીંથી પત્ર વ્યવહાર કરતા હતા. જેમ જેમ અંદર ગયા તેમ તેમ ચારે બાજુ સન્નાટો અને ડરામણા ચિત્રોએ બીક લાગે એવું વાતાવરણ બનાવ્યું હતું. આગળ એક પહાડી સ્ત્રીનું ચિત્ર જોયું, જેની આંખોમાં કાંઈક રહસ્ય હતું. પછી અમે ગેલેરીમાં ગયા, જ્યાં મહર્ષિ મહેશ યોગીજી સાથે બીટલ બેન્ડનો ફોટો જોયો અને રાજાજી નેશનલ પાર્કમાં હરણ, પક્ષીઓ, વાઘ, ચિત્તા અને શિયાળ જેવા જંગલી પ્રાણીઓ જોવા મળે છે. પછી અમે આશ્રમનું રસોડું જોયું, જ્યાં લગભગ 500 લોકો માટે શાકાહારી ભોજન તૈયાર કરવામાં આવતું. અમે આગળ એક પ્રિન્ટિંગ પ્રેસનું બોર્ડ જોયું, જે અંદરથી ખાલી ખંડેર લાગતું હતું, જ્યાં મહર્ષિ મહેશે આપેલા ગીતાના 6 અધ્યાય છાપેલા હતા. અને પછી વેદ ભવન ગયા, જ્યાં બાબાજી અને બીટલ બેન્ડનું એક મોટું ચિત્ર જોયું, જ્યાં તે સમયે યોગ અને ધ્યાનના ક્લાસ ચાલતા હશે. તો મિત્રો, મળીએ એક નવા મિની બ્લોગમાં.